ભારે વરસાદને કારણે હિંમતનગરના પેઢમાલા ગામના બંને તળાવ ઓવરફ્લો થતાં તળાવનું પાણી કાંજણ ડેમમાં છોડવામાં આવ્યું. હવામાન વિભાગની ભારેથી અતિભારે વરસાદની આગાહીના પગલે છેલ્લા ચોવીસ કલાકમાં વરસેલા વરસાદને કારણે સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકામાં આવેલા પેઢમાલા ગામના બંને તળાવ ઓવરફ્લો થયા હતા. ત્યારે સવારથી જ વહીવટીતંત્ર અને ગ્રામ પંચાયત દ્વારા બંને તળાવના પાણી કાંજણ ડેમમાં છોડવામાં આવ્યા હતા. પેઢમાલા ગામના તળાવની આજુબાજુમાં ડુંગર આવેલા હોવાના કારણે ડુંગર ઉપરનું વરસાદી પાણી તળાવમાં આવતા તળાવ ઓવરફ્લો થયું હતું. જોકે આગામી સમયમાં ભારે વરસાદ પડવાની શક્યતા ધ્યાનમાં લેતા વહીવટીતંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારમાં અને અસરગ્રસ્ત વિસ્તારમાં લોકોને એલર્ટ કરી દેવામાં આવ્યા હતા. વધુમાં પશુપાલકોને પોતાના પશુઓ તળાવના કિનારા ઉપર નહીં બાંધવા સૂચના આપવામાં આવી હતી. તેમજ વહીવટીતંત્ર દ્વારા આગામી ભારે વરસાદની શક્યતાને કારણે કોઈ મુશ્કેલી ન સર્જાય તે માટે સ્થળાંતર માટેની વ્યવસ્થા પણ પૂર્ણ કરવામાં આવી છે.
આ તલાવ પેઢમાલા પંચાયતમાં આવેલો છે. પેઢમાલા ગામનું તલાવ છે. બંને તલાવ ભરાઈ ગયેલો છે અને બંને તલાવમાંથી પાણીનો ઓવરફુલ થઈને ઓગણમાં નીકળે છે, બરાબર? અને એક ઓજન ડેમમાં મળે છે, બરાબર? હાલ કોઈ એટલું બધું ભયંકર જેવું છે નહીં.
આગામી સમયમાં વરસાદ વધુ થશે તો શક્યતાઓ કેવી પ્રકારની, તૈયારી કેવા પ્રકારની?
આ આગળ જો વરસાદની પરિસ્થિતિ વધારે ભયંકર હોય તો ગામ લોકોને જાણ કરવામાં આવેલી છે કે ભાઈ સજાગ રહેવું, બરાબર? અને પંચાયત દ્વારા પણ લોકોને જાણ કરવામાં આવી કે ભાઈ હોશિયાર રહેવું અને તાત્કાલિક એનું સ્થળાંતર કરવું.
હાલ.